જય આદિવાસી. જ્યારે નારા બોલીશું ત્યારે આપણા પોતપોતાના હાથને ઊંચા કરીશું, ત્યારે જ આ લોકોને ખબર પડશે. જય આદિવાસી, જય આદિવાસી. આમોખા, આમોખા. આ દવાખાનાને સરકાર ખાનગીકરણ કરવાનું બંધ કરો, બંધ કરો. દવાખાનાને ખાનગીકરણ કરવાનું, સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું. આમોખા, આમોખા. જય આદિવાસી, જય આદિવાસી.
ઈસુભાઈ, જય આદિવાસી.
ગત તારીખ તેર માર્ચ બે હજાર પચીસથી અનિશ્ચિત સમયના ધરણાનો કાર્યક્રમ જે થઈ રહ્યો છે તે તાપી જિલ્લાની એકમાત્ર સરકારી જનરલ હોસ્પિટલને એક રૂપિયાના ટોકન ભાવે તેત્રીસ વર્ષના ભાડે પટ્ટે આપવાની જે સરકારની પીપીપી ધોરણની જે નીતિ છે એના વિરોધ સામે આજની આ આપણી રેલી છે. એક સરકારને હોસ્પિટલ તો આપવાની જ છે, પણ સાથે સાથે એની સાથે જે મેડિકલ કોલેજ આવવાની છે એ પણ ખાનગી ખાનગી મેડિકલ કોલેજ આવશે. આવનારા સમયમાં આપણું આરોગ્ય પૂંજીપતિઓના હાથમાં હશે, આપણું શિક્ષણ પૂંજીપતિઓના હાથમાં હશે, આપણી રોજગારી જશે. તો આપણે જે જીવન નિર્વાહના જે સાધનો છે એ તમામ આ સરકાર પૂંજીપતિઓના હવાલે કરી રહેલી છે. અને દેશના ખાનગીકરણના મુદ્દે આ કદાચ આ પ્રથમ આ ધરણાનો અને વિરોધનો કાર્યક્રમ છે કે જેમાં તાપી જિલ્લાના સમગ્ર સમુદાયના લોકો ખાનગીકરણના વિરોધમાં આજે અહીંયા જોડાયા છે. મારી ખાસ વિનંતી છે કે આપણે બબ્બેની લાઈનમાં ચાલીશું. આપણે શાંતિપ્રિય પ્રજા છીએ, આપણે સંઘર્ષમાં ઉતરતા નથી. ગાંધીજીએ કીધું હતું કે કોઈ તમને એક થાપડ મારે તો તમારો ગાલ ધરી દેવાનો, પણ ગાંધીજીએ એવું નહોતું કીધું કે બે થપ્પડ મારે તો બીજો ગાલ પણ ધરી દેવાનો. તો આવનારા સમયમાં આ આપણી લડત ચાલુ રહેશે. આજે આ આપણા ધરણા પ્રદર્શનનો વિરોધ માટે આ રેલી રેલી.
છે અને એનું રિઝલ્ટ ના મળે તો એ આંદોલન આપણું આગળ ચાલશે. એટલે સૌને અહીંથી વિનંતી છે કે આપણે રેલીમાં ચાલીશું. આપણે આમ જનતાને પરેશાન નથી કરવા માંગતા અને સૌ સહકાર આપજો આમાં.
ખાનગીકરણ કરવાનું. ના વિધાનસભા, ના લોકસભા,
सबसे बड़ी ग्राम सभा,
ના વિધાનસભા, ના લોકસભા,
सबसे बड़ी ग्રાम सभा,
ના વિધાનસભા, ના લોકસભા.
सबसे बड़ी ગ્રામ સભા.
શિક્ષણને ખાનગીકરણ કરવાનું.
બંધ કરો,
સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું. સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું.
બંધ કરો, બંધ કરો,
સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું.
બંધ કરો, બંધ કરો,
વિવિધ અભયારણ્યો બંધ કરો.
બંધ કરો, બંધ કરો,
વિવિધ અભયારણ્યો બંધ કરો.
બંધ કરો, બંધ કરો,
દીપડા રેસ્ક્યુ બંધ કરો.
બંધ કરો, બંધ કરો,
દીપડા રેસ્ક્યુ બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
ના વિધાનસભા, ના લોકસભા,
सबसे बड़ी ग्राम सभा,
ના વિધાનસભા, ના લોકસભા.
सबसे बड़ी ग्राम सभा.
સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું.
બંધ કરો, બંધ કરો,
સરકારી દવાખાનાને ખાનગીકરણ કરવાનું.
બંધ કરો, બંધ કરો,
આદિવાસીઓ પર અત્યાચાર કરવાનો.
બંધ કરો, બંધ કરો. આજના આ રેલી અને જાહેર સભાના કાર્યક્રમમાં જોડાયેલા એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમુદાયના લોકો દ્વારા વ્યારાની સરકારી જનરલ હોસ્પિટલનું જે ખાનગીકરણ થઈ રહ્યું છે એના વિરોધમાં આ રેલી છે. સાથે સાથે યુસીસી લાવીને જે બહુજન સમાજને બંધારણીય જે હકો મળેલા છે એને પણ દૂર કરવાની જે વાત છે તેનો પણ એક આપણો ખાસ મુદ્દો છે. સાથે સાથે જળ જંગલ અને જમીન છૂટવા માટે વિવિધ અભયારણ્યો અને અલગ અલગ પ્રોજેક્ટો લાવીને દક્ષિણ ગુજરાતની જે જળ, જંગલ અને જમીન પર જે પૂંજી કબજો કરી પૂંજીપતિઓને આપવાની જે વાત છે એના વિરોધમાં રેલી છે આજે. સરકારી હોસ્પિટલ વ્યારાને સરકારી હોસ્પિટલ વ્યારા.
સરકાર સુધી પહોંચાડવા માટેની આ રેલીમાં સમગ્ર
આગળ મૂકેલી છે.
સરકારી.
સરકારી.